સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચોવીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ Jhamkudi ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ આપ સૌને કઈ તારીખે અને કયા OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, Jhamkudi ફિલ્મ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ હતી, જેમાં માનસી પારેખ અને વિરાજ ઘેલાની મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને Jhamkudi film Gujarati box office પર જબરજસ્ત કમાણી કરી હતી અને આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને Jhamkudi ફિલ્મના ગીતો અને આ ફિલ્મની સ્ટોરીને પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. Jhamkudi ફિલ્મ બે હજાર ચોવીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને Jhamkudi ફિલ્મ પાંચ કરોડના બજેટમાં બની હતી અને આ ફિલ્મે તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર પચીસ કરોડથી વધુ કમાણી કરી હતી. આમ Jhamkudi ફિલ્મ બે હજાર ચોવીસની એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને ઘણા બધા લોકો Jhamkudi ફિલ્મના OTT રિલીઝ ડેટની રાહ જોઈ રહ્યા હતા અને હવે finally Jhamkudi film O T T platform ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને Jhamkudi ફિલ્મ હવે ફાઇનલી shemaroome મી એપ ઉપર જોવા મળવાની છે. આપ સૌ Jhamkudi ફિલ્મને shemaroome મી એપ ઉપર સત્તરમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજથી જોઈ શકો છો અને Jhamkudi ફિલ્મના આ OTT રિલીઝ ડેટનો એક ઓફિશિયલ વિડીયો પણ shemaroome મીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર રિલીઝ કરવામાં આવ્યો છે. આમ ઓફિશિયલી Jhamkudi ફિલ્મ હવે આપ સૌને shemaroome મી એપ ઉપર જોવા મળી જશે અને આપ સૌ ઘણા લાંબા સમયથી Jhamkudi ફિલ્મની રાહ જોઈ રહ્યા હોય, આ ફિલ્મ હવે આપ સૌ shemaroome મી એપ ઉપર જોઈ શકો છો. તો આપ સૌ Jhamkudi ફિલ્મને shemaroome મી એપ ઉપર જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.